ગુજરાતમાં રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ પણ ફાયર સેફ્ટીને લઈને હજી પણ પોલમપોલ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. જેમાં વડોદરાના સમા-સાવલી રોડ પર આવેલ પિઝા શોપમાં આગ લાગ્યા બાદ પિઝા શોપની ફાયર સિસ્ટમ ચાલુ ન થતાં દોડધામ મચી ગઈ હતી. પિઝા શોપમાં લાગેલી આગ ઉપરના માળે આવેલ અવની વિમેન્સ હોસ્પિટલ સુધી પ્રસરી હતી, જેને પગલે હોસ્પિટલ અને હોટલ ખાલી કરાવવા પડ્યા હતા. અમદાવાદમાં આવેલ ખ્યાતિ હોસ્પિટલમાં તાજેતરમાં સર્જાયેલી ઘટના બાદ તંત્ર હરકતમાં આવી ગયું છે અને ગુજરાત સરકાર દ્વારા આજે સતત બેઠકો પર બેઠકો યોજવામાં આવી રહી છે, ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર આ મામલે રાજ્ય સરકાર ફરિયાદી બની શકે છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત પોલીસ અધિકારીઓની હાજરીમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં પોલીસે કરેલી કામગીરીનો અહેવાલ રજૂ કરાયો હતો. જોકે બે દર્દીઓના મોત બાદ આ હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લિસ્ટમાંથી બ્લોક કરી દેવામાં આવી છે. ગુજરાત સહિત દેશભરમાં હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટના માસ્ટરમાઇન્ડની ધરપકડ કરવા સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે. જેમાં ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ સુરત પોલીસે એક્સપર્ટ પાસેથી સ્કેચ બનાવડાવ્યા છે. હવે આ સ્કેચને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે, જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને સાથે જ આરોપીઓની વિગત કોઈ વ્યક્તિ પાસે હોય તો પોલીસને પણ આપી શકે.